વડોદરા શહેરમાં હરણી દુર્ઘટનાને લઈને વડોદરા મહાનગરપાલિકા દ્વારા કમાટીબાગની જોય ટ્રેનને બંધ રાખવાનો આદેશ કરવામાં આવ્યો હતો, જેને લઈને સરકારી ચોપડે આર્થિક નુકસાન થઈ રહ્યું છે. વડોદરા શહેરમાં કમાટીબાગમાં જોય ટ્રેન ઘણા સમયથી બંધ હોવાથી આવતા જતા સહેલાણીઓ પણ મૂંઝાયા હતા, જેને લઈને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. જ્યારે કમાટીબાગના જોય ટ્રેનના મેનેજર હિમાંશુભાઈએ જણાવ્યું હતું કે તમામ પ્રકારના પેપર અમે વડોદરા મહાનગરપાલિકામાં મોકલ્યા છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકા દ્વારા કોઈ નિર્ણય લેવામાં નથી આવ્યો, જેને લઈને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. જ્યારે કમાટીબાગની શાન ગણાતી જોય ટ્રેન ક્યારે ચાલુ થશે એ પણ એક મોટો સવાલ છે. જ્યારે કમાટીબાગની જોય ટ્રેન સાથે અનેક રાઇડ પણ બંધ છે, જેને આવતા જતા સહેલાણીઓ મૂંઝવણમાં મુકાયા હતા, જેને કમાટીબાગના સંચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
અમે લોકો મુંબઈથી આવ્યા છીએ છોકરાઓને લઈને અહીંયા બરોડામાં કમાટી બાગમાં ફરવા માટે, જોય ટ્રેનમાં બેસાડવા માટે. પણ 3 મહિનાથી ટ્રેન બંધ છે, તો અમને અહીંયા આવ્યા પછી ખબર પડી. તો એને બિલકુલ ચાલુ કરવી જોઈએ, જે છોકરાઓ એન્જોય કરી શકે. હમણાં વેકેશનનો ટાઈમ છે 10 દિવસ, તો અમારા જેવા ઘણા બધા આવીને પાછા ગયા હશે અને ઘણી તકલીફ થઈ હશે, કારણ કે ઉનાળો ચાલુ થઈ ગયો છે.
અમે તો હજી જસ્ટ કમાટી ગાર્ડન આવ્યા છે અને ટ્રેનમાં બેસવાનો બહુ જ એક્સાઇટમેન્ટ હતો, પણ 3 મહિનાથી ટ્રેન બંધ છે તો અમને બહુ જ દુઃખ થયું છે, કારણ અમને મુંબઈથી અમે લોકો ગેસ્ટ લઈને આવ્યા છે અને ના ગમ્યું કે ટ્રેન બંધ છે. ટ્રેન જલ્દીથી ચાલુ થવી જોઈએ, કારણ કે ટ્રેનમાં વેકેશનમાં બહુ જ મજા આવે છે બેસવાની ને અત્યારે વેકેશન છે તો ઘણી મજા આવે ટ્રેનમાં બેસવાની.